નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં વિશ્વ યોગ દિવસ તથા સંસ્થાના હોલિસ્ટિક વિભાગમાં આવેલા યોગ સેન્ટરને આજે સફળતાપૂર્વક ત્રણ વર્ષ પૂર્ણ થયા બાદ ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે આજરોજ યોગ ભગાવે રોગ શીર્ષકનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવેલ. આરોગ્ય મંદિરના સુસ્વચ્છ આંગણે સુંદર વાતાવરણમાં સવારે સાતથી આઠની વચ્ચે આ કાર્યક્રમમાં શ્રીમતી ગીતાબેન જોશી, કે જેઓ એક સરકાર માન્ય પ્રશિક્ષિત યોગ ટ્રેનર છે અને છેલ્લા ત્રણ વર્ષથી નિરંતર હોલિસ્ટિક સેન્ટરમાં યોગ વિભાગ સફળતાપૂર્વક ચલાવી રહ્યા છે, તેમના માર્ગદર્શન હેઠળ યોગના વિવિધ પ્રકારો સાથે તેની વિસ્તૃત માહિતી અને તે કયા રોગમાં ઉપયોગી છે તેવી વિસ્તૃત જાણકારી આપી અને યોગા કરવામાં આવેલ, કે જેમાં સોથી વધારે લોકોએ લાભ લીધો. યોગને આપણા જીવનનો જ એક ભાગ બનાવી સ્વસ્થ સમાજ, સ્વસ્થ ગુજરાત અને સ્વસ્થ ભારતનું નિર્માણ કરીએ તેવી પ્રેરણા આરોગ્ય મંદિરના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડોક્ટર પ્રકાશ કટારિયા દ્વારા કરવામાં આવી. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.
નમસ્કાર. યોગા સે હી હોગા. આજના દસમા વિશ્વ યોગ દિવસ નિમિત્તે લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં હું ગીતાબેન બી જોશી, યોગ ટ્રેનર, મેં યોગ કરાવ્યા અને ધાર્યા કરતાં ખરેખર ખૂબ સંખ્યા વધારે હતી. સોથી પણ વધારે સંખ્યામાં બહેનો અને ભાઈઓએ મારી સાથે યોગ કર્યા છે. ગુજરાત સરકારના પ્રોટોકોલ પ્રમાણે અભ્યાસક્રમ જે હતો એ સૂક્ષ્મ વ્યાયામો બધા કરાવ્યા અને બધાએ ખૂબ આનંદથી યોગ કર્યા છે. અત્યારે મારી સાથે જે ઊભેલા છે એ મારા યોગ સેન્ટરના બહેનો છે. અમારે ત્યાં ન ધાર્યા હોય એવા બહેનો પણ આજે યોગમાં હાજરી આપી, એમને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સંસ્થાનો પણ હું આજની તારીખે ખૂબ આભાર માનું છું. અને આજના દિવસને ખૂબ જ સરસ સફળ બનાવવા માટે અમારા સંસ્થાના એડમિન ડૉક્ટર પ્રકાશભાઈ કટારિયાનો પણ આ તકે હું ખૂબ આભાર માનીશ. અહીંના ટ્રસ્ટી ભરતભાઈ જોશી, જે મારા પતિ છે, એ પણ આજે મારી સાથે યોગમાં જોડાયેલા હતા. તો સંસ્થા વતી, સંસ્થા માટે અને મારા વતી હું એમનો પણ આભાર માનું છું. અને લોકો હંમેશા યોગ તરફ વળીને ખૂબ સાજા નરવા રહે. આજની જે થીમ હતી સ્વયં અને સમાજ માટે યોગ, તો એ ખરેખર સાચા અર્થમાં સાર્થક બનશે એવું હું માનું છું. જય જય ગરવી ગુજરાત.